નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 9 વિષય વિજ્ઞાનમાં પ્રકરણ નંબર 2 આપણી આસપાસના દ્રવ્યો શુદ્ધ છે તેના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબનું સોલ્યુશન મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9 વિષય વિજ્ઞાનના તમામ પ્રકરણના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબનું સંપૂર્ણ સોલ્યુશન તમે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શરૂ કરીએ. ધોરણ 9 વિષય વિજ્ઞાનમાં પ્રકરણ નંબર 2 આપણી આસપાસના દ્રવ્યો શુદ્ધ છે તેના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર 1, જેની સૂચના છે નીચેના પદાર્થોનું અલગીકરણ કરવા માટે તમે કઈ અલગીકરણ પદ્ધતિનો ઉપયોગ કરશો? જેમાં એ છે સોડિયમ ક્લોરાઇડને સોડિયમ ક્લોરાઇડના પાણીમાં બનાવેલા દ્રાવણમાંથી. તો સોડિયમ ક્લોરાઇડને સોડિયમ ક્લોરાઇડના પાણીમાં બનાવેલા દ્રાવણમાંથી દૂર કરવા માટે બાષ્પીભવન પદ્ધતિનો ઉપયોગ કરીશું. ત્યાર પછી બી, એમોનિયમ ક્લોરાઇડને સોડિયમ ક્લોરાઇડ અને એમોનિયમ ક્લોરાઇડના મિશ્રણમાંથી, તો એમાંથી દૂર કરવા માટે ઉર્ધ્વપાતન પદ્ધતિનો ઉપયોગ કરીશું. ત્યાર પછી સી, ધાતુના નાના કણોને મોટરકારના એન્જિન ઓઇલમાંથી, તો ગાળણ પ્રક્રિયા દ્વારા દૂર કરીશું. ત્યાર પછી ડી, જુદા જુદા રંગીન કણોને ફૂલની પાંખડીઓના અર્કમાંથી, તો એમાં ક્રોમેટોગ્રાફી પદ્ધતિથી દૂર કરીશું. ત્યાર પછી ઈ, માખણને દહીંમાંથી, તો માખણને દહીંમાંથી સેન્ટ્રીફ્યુગેશન પદ્ધતિ દ્વારા દૂર કરીશું. ત્યાર પછી એફ, તેલને પાણીમાંથી, તો ભિન્નકારી ગળણીથી દૂર કરીશું. ચાની પત્તીને પીવા માટે બનાવેલ ચામાંથી, તો ગાળણ પ્રક્રિયા દ્વારા દૂર કરીશું. એચ, રેતીમાંથી લોખંડની ટાંકણીઓને દૂર કરવા માટે ચુંબકીય અલગીકરણ પદ્ધતિનો ઉપયોગ કરીશું. આઈ, ઘઉંના દાણાને ભૂસામાંથી દૂર કરવા માટે ઉપણવાથી દૂર કરીશું. જે, માટીના બારીક કણોને પાણીમાં નિલંબિત માટીના કણોમાંથી દૂર કરવા માટે નિતારણ અને ગાળણ પદ્ધતિનો ઉપયોગ કરીશું. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, ચા બનાવવા માટે તમે કયા કયા પગલાં લેશો? દ્રાવણ, દ્રાવક, દ્રાવ્ય, ઓગળવું, સુદ્રાવ્ય, અદ્રાવ્ય, ગાળણ અને અવશેષ જેવા શબ્દોનો ઉપયોગ કરો. તો અહીં આપણે ચાની પદ્ધતિમાં લખી શકીએ કે એક પાત્રમાં દ્રાવક તરીકે પાણી લઈ તેને ગરમ કરો. ત્યાર પછી ખાંડને દ્રાવ્ય તરીકે લઈ પાણીમાં ઉમેરો અને ખાંડ સંપૂર્ણ ઓગળે નહીં ત્યાં સુધી ગરમ કરો. આથી ખાંડ અને પાણીનું દ્રાવણ તૈયાર થશે. ખાંડ સંપૂર્ણપણે પાણીમાં ઓગળી જાય છે.
આશરે અડધી ચમચી જેટલી ચાની ભૂકી ઉમેરો, જે પાણીમાં અદ્રાવ્ય છે. પાત્રમાંના દ્રાવણને ઉકાળો, તેમાં દૂધ ઉમેરી ફરી ગરમ કરો. અહીં દૂધ એ દ્રાવણમાં સુદ્રાવ્ય થાય છે. ગળણી વડે દ્રાવણને ગાળો. ગળણીમાં અદ્રાવ્ય અવશેષ રહેશે, જ્યારે કપમાં ગાળણ તૈયાર થશે. ગાળણ એટલે કે ચા. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, પ્રજ્ઞા ત્રણ જુદા જુદા પદાર્થોની જુદા જુદા તાપમાને દ્રાવ્યતા ચકાસે છે અને નીચે દર્શાવેલા આંકડા એકત્ર કરે છે. 100 ગ્રામ પાણીમાં દ્રાવ્ય થયેલ પદાર્થનું વજન કે જે દ્રાવણને સંતૃપ્ત બનાવવા માટે પર્યાપ્ત છે તે નીચે દર્શાવેલ કોષ્ટકમાં આપેલ છે. તો અહીં ઓગળેલ પદાર્થ, તાપમાન, જુદા જુદા તાપમાન અહીં દર્શાવેલા છે, દ્રાવ્યતા આપેલું છે. તો પ્રશ્ન એ છે કે 318 કેલ્વિન તાપમાને 50 ગ્રામ પાણીમાં પોટેશિયમ નાઇટ્રેટનું સંતૃપ્ત દ્રાવણ બનાવવા માટે પોટેશિયમ નાઇટ્રેટનું કેટલું દળ જોઈએ? તો જવાબ છે કે 313 કેલ્વિન તાપમાને, અહીં 318 નથી પણ 313 છે, બરોબર? અહીંયા 313 છે. તો 313 કેલ્વિન તાપમાને 100 ગ્રામ પાણીમાં પોટેશિયમ નાઇટ્રેટનું સંતૃપ્ત દ્રાવણ બનાવવા માટે જરૂરી પોટેશિયમ નાઇટ્રેટનું વજન છે 62 ગ્રામ. તેથી 50 ગ્રામ પાણીમાં જરૂરી પોટેશિયમ નાઇટ્રેટનું વજન કેટલું થશે? 62 ગુણ્યા 50ના છેદમાં 100. તો જવાબ આવશે 31 ગ્રામ. ત્યાર પછી પ્રશ્ન બી, પ્રજ્ઞા 353 કેલ્વિન તાપમાને પોટેશિયમ ક્લોરાઇડનું સંતૃપ્ત દ્રાવણ બનાવે છે અને તેને ઓરડાના તાપમાને ઠંડુ પાડવા મૂકે છે. જેમ દ્રાવણ ઠંડુ પડશે તેમ તેનું અવલોકન શું હશે? સમજાવો. તો જવાબમાં આપણે લખી શકીએ કે દ્રાવણને ઠંડુ પાડતા પોટેશિયમ નાઇટ્રેટના સ્ફટિક મળશે. ત્યાર પછી સી, 293 કેલ્વિન તાપમાને દર્શાવેલ દરેક ક્ષારની દ્રાવ્યતા શોધો. આ જ તાપમાને કયા ક્ષારની દ્રાવ્યતા સૌથી વધુ હશે? તો 293 કેલ્વિન તાપમાને દરેક ક્ષારની દ્રાવ્યતા એટલે કે પ્રતિ 100 ગ્રામ પાણીમાં નીચે મુજબ છે. પોટેશિયમ નાઇટ્રેટની 32 ગ્રામ, સોડિયમ ક્લોરાઇડની દ્રાવ્યતા 36 ગ્રામ, પોટેશિયમ ક્લોરાઇડની દ્રાવ્યતા 35 ગ્રામ, એમોનિયમ ક્લોરાઇડ 37 ગ્રામ. 293 કેલ્વિન તાપમાને એમોનિયમ ક્લોરાઇડની દ્રાવ્યતા સૌથી વધુ હશે, જે છે 37 ગ્રામ. ત્યાર પછી પ્રશ્ન ડી, ક્ષારની દ્રાવ્યતા પર તાપમાનના ફેરફારની શી અસર થશે? તો જેમ તાપમાન વધે તેમ દ્રાવ્યતામાં વધારો થાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, નીચેના શબ્દો ઉદાહરણ સહિત સમજાવો. જેમાં પહેલું એ છે સંતૃપ્ત દ્રાવણ.
તો એની વ્યાખ્યા છે કે નિયત તાપમાને દ્રાવણની જેટલી ક્ષમતા હોય તેટલા જ પ્રમાણમાં દ્રાવ્ય ઓગળેલ હોય તો તેને સંતૃપ્ત દ્રાવણ કહે છે. દાખલા તરીકે મીઠાનું સંતૃપ્ત દ્રાવણ. ત્યાર પછી બી, શુદ્ધ પદાર્થ. તો એની વ્યાખ્યા છે કે એક જ પ્રકારના કણોના બનેલા પદાર્થને શુદ્ધ પદાર્થ કહે છે. દાખલા તરીકે સોનું, ચાંદી. ત્યાર પછી સી, કલીલ. તો એની વ્યાખ્યા છે કે જે વિષમાંગ પ્રણાલીમાં દ્રાવ્ય પદાર્થ એ દ્રાવકમાં વિક્ષેપિત અવસ્થામાં મળે તો આવા દ્રાવણને કલીલ દ્રાવણ કહે છે. દાખલા તરીકે દૂધ, ચીઝ, ધુમાડો, વાદળ વગેરે. ત્યાર પછી ડી, નિલંબન. તો નિલંબનની વ્યાખ્યા છે કે જે દ્રાવણમાં દ્રાવ્ય પદાર્થ દ્રાવકમાં વિક્ષેપિત અવસ્થામાં જોવા મળે ત્યારે મળતા દ્રાવણને નિલંબિત દ્રાવણ કહે છે. દાખલા તરીકે બેરિયમ સલ્ફેટનું જલીય દ્રાવણ, ચૂનાના પથ્થરનું પાણીમાં દ્રાવણ વગેરે. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, નીચે દર્શાવેલ દરેકને સમાંગ કે વિસમાંગ મિશ્રણમાં વર્ગીકૃત કરો. તો અહીં સોડા વોટર, લાકડું, હવા, જમીન, સરકો એટલે કે વિનેગર, ગાળેલી ચા વગેરે આપેલું છે, જેનું સમાંગ અને વિસમાંગ મિશ્રણમાં વર્ગીકરણ કરવાનું છે. તો સમાંગ મિશ્રણની અંદર આવશે સોડા વોટર, હવા, વિનેગર, ગાળેલી ચા. વિસમાંગ મિશ્રણમાં આવશે લાકડું અને જમીન. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, તમને આપેલ રંગહીન પ્રવાહી શુદ્ધ પાણી છે તે તમે કેવી રીતે નક્કી કરશો? તો એના જવાબમાં આપણે લખી શકીએ કે આપેલ રંગહીન પ્રવાહીનું ઉત્કલન બિંદુ થર્મોમીટર વડે નક્કી કરવામાં આવે છે. જો પ્રવાહીનું ઉત્કલન બિંદુ 1000 મળે તો તે પુરવાર કરે છે કે આપેલ રંગહીન પ્રવાહી શુદ્ધ પાણી છે, કારણ કે દરેક શુદ્ધ પદાર્થનું ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ નિશ્ચિત જ હોય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, નીચેના પૈકી કયા પદાર્થોને શુદ્ધ પદાર્થોના સમૂહમાં મૂકી શકાય છે? તો અહીં કેટલાક પદાર્થો આપેલા છે, આમાંથી શુદ્ધ પદાર્થના સમૂહમાં કયા પદાર્થ આવશે તે આપણે કહેવાનું છે. તો આપેલ પદાર્થો પૈકી બરફ, લોખંડ, હાઇડ્રોક્લોરિક એસિડ, કેલ્શિયમ ઓક્સાઇડ અને મર્ક્યુરીને શુદ્ધ પદાર્થોના સમૂહમાં વર્ગીકૃત કરી શકાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 8, જેની સૂચના છે, નીચે દર્શાવેલા મિશ્રણમાંથી દ્રાવણોને ઓળખો. તો અહીં માટી, દરિયાનું પાણી, હવા, કોલસો અને સોડા વોટર આપેલા છે, એમાંથી આપણે દ્રાવણોને ઓળખવાના છે. તો દ્રાવણોમાં આવશે દરિયાનું પાણી, હવા અને સોડા વોટર. ત્યાર પછી પ્રશ્ન નંબર 9, જેની સૂચના છે, નીચેના પૈકી કયો પદાર્થ ટિન્ડલ અસર દર્શાવશે?
તો અહીં મીઠાનું દ્રાવણ, દૂધ, કોપર સલ્ફેટનું દ્રાવણ અને સ્ટાર્ચનું દ્રાવણ, આ ચાર પદાર્થ આપેલા છે. એમાંથી કયો પદાર્થ ટિન્ડલ અસર દર્શાવશે તે આપણે કહેવાનું છે. તો જવાબ છે કે આપેલ પદાર્થો પૈકી દૂધ અને સ્ટાર્ચનું દ્રાવણ ટિન્ડલ અસર દર્શાવશે. ત્યાર પછી પ્રશ્ન નંબર 10, જેની સૂચના છે, નીચેનાને તત્વ, સંયોજન અને મિશ્રણમાં વર્ગીકૃત કરો. તો અહીં કેટલાક પદાર્થો આપેલા છે જેને આપણે તત્વ, સંયોજન અને મિશ્રણમાં વર્ગીકૃત કરવાના છે. તો તત્વની અંદર આવશે સોડિયમ, સિલ્વર, ટીન, સિલિકોન. સંયોજનમાં આવશે કેલ્શિયમ કાર્બોનેટ, સાબુ, મિથેન, કાર્બન ડાયોક્સાઇડ. મિશ્રણમાં આવશે માટી, ખાંડનું દ્રાવણ, કોલસો, હવા, રુધિર. ત્યાર પછી પ્રશ્ન નંબર 11, જેની સૂચના છે, નીચેના પૈકી કયા ફેરફારો રાસાયણિક ફેરફારો છે? તો અહીં કેટલાક ફેરફારો આપેલા છે, તેમાંથી રાસાયણિક ફેરફારો કયા છે તે આપણે કહેવાના છે. તો આપેલ ફેરફારો પૈકી રાસાયણિક ફેરફારો નીચે મુજબ છે, જેમાં છે છોડની વૃદ્ધિ, ખોરાકનું રાંધવું, લોખંડનું કટાવવું, ખોરાકનું પાચન, મીણબત્તીનું સળગવું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ધોરણ 9 વિષય વિજ્ઞાનમાં પ્રકરણ નંબર 2 તેના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબનું સોલ્યુશન પૂર્ણ થાય છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.